નખત્રાણા ખાતે સંત શ્રી ત્રિકમ સાહેબ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો આ પ્રસંગે સવારના શુભ મુહૂર્ત દરમિયાન ગણપતિ પૂજન મંડપ પ્રવેશ જલયાત્રા સ્થાપિત દેવીનું મોટી જલાધિવાસ અગ્નિવિધ્યુ કરવામાં આવી હતી તેમજ નખત્રાણા નવાનગર રામદેવપીર મંદિરેથી સંત શ્રી ત્રિકમ સાહેબની મૂર્તિની પૂજા વિધિ બાદ તે સ્થાનેથી વાજતે ગાજતે જલયાત્રા કાઢવામાં આવી હતી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આ જલયાત્રામાં જોડાયા હતા તેમજ આ પ્રસંગે રાત્રે સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું શિવજીભાઈ વાઘેલા મોરા શ્રી રમેશભાઈ સિંઘાડા સાયરા શ્રી ગોવિંદભાઈ જોગી દેવ પર સ્વભાવી ભક્તોને સંગીત પીરસી જમાવટ કરાવી હતી ત્યારે મોટી સંખ્યામાં લોકો સંતવાણીની મોજ માણી હતી આ મંદિરના નિર્માણ માટે સહયોગી દાતાઓના સન્માન કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમના બીજા દિવસે સ્થાપિત દેવતાઓ હમૂર્તિ ન્યાસ પૂજન વિધિ યજ્ઞના આચાર્ય શ્રી અશોકભાઈ ગોપાલભાઈ પંડ્યા હિંમતનગર તેમજ યજ્ઞના ઉપાચાર્ય રતિલાલ માવજીભાઈ પુરાણિયા માનકુવાના હસ્તે કરવામાં આવી હતી જ્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે મહાપ્રસાદના મુખ્ય દાતા શ્રી માતૃશ્રી શ્રી રશિલાબેન લક્ષ્મશીભાઈ ભીમજીભાઈ ચાવડા સુપર રોહા રહ્યા હતા તેમજ ગેડિયા ખાનજીભાઈ વાલજીભાઈ મોડ જવાહરનગર હાલે ગાંધીધામ મૂર્તિના દાતા રહ્યા હતા તેમજ આ પશ્ચિમ કચ્છ ગુર્જર ગરબા બ્રહ્મ સમાજના સંત શ્રી ત્રિકમ સાહેબ મંદિરના નિર્માણ માટે પાયાના પથ્થર રોપવાનું કાર્ય કર્યું હોય તેવા શ્રી જયંતિભાઈ વિશ્રામભાઈ દવે તથા મણિલાલ હિરજી પુરાણિયા તેમજ સર્વે સમાજનો સહયોગ રહ્યો હતો આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા ડોક્ટર શાંતિલાલ સેંઘાણી નરસિંહભાઈ વાઘેલા વસંતભાઈ વાઘેલા વાલજીભાઈ દવે આનંદભાઈ પુરાણિયા તેમજ ચંદનસિંહ રાઠોડ હિરેનભાઈ વ્યાસ જહેશભાઈ સોની નથુભાઈ વાઘેલા ચંદુલાલ વાઘેલા ગોપાલભાઈ ગોહિલ વિશ્રામભાઈ વાઘેલા વિરજીભાઈ વાઘેલા બાબુભાઈ વાઘેલા મોહનભાઈ વાઘેલા માવજીભાઈ મહેશ્વરી તેમજ હિંમતભાઈ રાજકોર હેમરાજભાઈ પરમાર પ્રકાશભાઈ વાઘેલા દેવજીભાઈ ચાવડા ચીમનભાઈ પુરાણિયા તેમજ હમીરભાઈ પુરાણિયા મહેશભાઈ પુરાણિયા એડવોકેટ ભુજ પ્રેમજીભાઈ શેખા તેમજ રમેશભાઈ પુરાણિયા વિશ્રામભાઈ દવે લાલજીભાઈ શેખા ભરતભાઈ શેખા તેમજ બલવીરાભાઈ દવે દીપેશભાઈ શેખા તેમજ રાજકીય કાર્યકર્તા વગેરે ઉપસ્થિત રહ્યા હતા તેમજ સંત શ્રી ત્રિકમ સાહેબ મંદિરના પૂજારી શ્રી મહેશ નંદગિરી ગુરુ મહેન્દ્રગિરી તથા તેમજ ભરતભાઈ દવે મહારાજના સેવા કાર્યમાં સહયોગી રહ્યા હતા તેમજ સંત શ્રી ત્રિકમ સાહેબ સેવા સમિતિ તથા શ્રી પશ્ચિમ કચ્છ ગુર્જર ગરવા બ્રહ્મ સમાજ ટ્રસ્ટ તથા શ્રી પશ્ચિમ કચ્છ ગુર્જર ગરવા બ્રહ્મ યુવક મંડળના આ સંપૂર્ણ કાર્યક્રમમાં સહયોગી રહ્યા હતા રિપોર્ટ બાય પ્રેમજી બડીયા કચ્છ કરિટાયર્ડ એસઆઈ રહેવાનું અત્યારે ભુજ આપણે આજે અહીંયા કાર્યક્રમ થયો ગુરુ બ્રાહ્મણ અને સમાજે જે દાદા ત્રિકમ સાહેબની અહીંયા મંદિર નવનિર્માણ મંદિર બનાવ્યું અને અહીં બહુળી સંખ્યામાં ભક્તો અહીંયા આવ્યા બહેનો ભાઈઓ આવીને અહીંયા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ જોરદાર મનાવ્યો અને તેમજ અહીંયા રાતના સંતવાણી કાર્યક્રમ હતો રાતના આપણા શિવજીભાઈ વાઘેલા અને અન્ય કલાકારો રાતની સંતવાણીનો કાર્યક્રમ રમજ બોલાવી તેમજ સવારમાં અહીં આપણા આચાર્ય આપણા અશોકભાઈ ગોપાલભાઈ હિંમતનગરવાળા મેન આચાર્ય માતા તેમ ઉપાચાર્યમાં રતિલાલ માજીભાઈ બાંધકુવાના રહ્યા હતા અને આપણી દરેક સમાજના ગુજર સમાજ આપણા બ્રાહ્મણ સમાજ મારવાડ સમાજ અને મહેશ્વરી સમાજ ચારે વર્ણોથી અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને દાદા ત્રિકમ સાહેબનું નવન નિર્માણ કે જેનું આ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો બંને ટાઈમ જમવાનું શુદ્ધ સરસ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ અહીંયા જમીને ભોજન આરોગ્ય ગયા તેમજ આજે રાત્રે પાટકોરી બાબા ત્રિકમ સાહેબ અને બાબા રામદેવની અહીંયા પાટકરીનું આયોજન કરવામાં આવ્યું છે આપણા ભક્તો જે આરાધવાણી અહીંયા રાખવામાં આવેલ છે અને રાતે ભજનની પાટકરીનું મસ્ત આયોજન કરવામાં આવેલ છે અને બોડી શકમાં ભાઈ બહેનો અહીં ઉપસ્થિત હતા અને દાદા ત્રિકમ સાહેબનું અહીં જય જયકાર બોલાવી અને સૌ ભક્તો જીમીને સુખી થઈ અને આનંદ મંગળી કામે સંત શ્રી ત્રિકા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ નવ આઠ બે હજાર ચોવીસથી તારીખ દસ આઠ બે હજાર ચોવીસ સુધી એ ગુજરાત જેની અંદર સમાજના તમામ ભાઈઓ બહેનો બાળકો બધા હાજર એના કાર્યક્રમના રૂપરેખા મુજબ જે કાર્યક્રમની રેખા મુજબ સાંજે સર્વે સમાજનું જમવાનું હતું એના પછી કલાકારોનો પ્રોગ્રામ હતો જેની અંદર રમેશભાઈ સિંગાડા તેમજ સૌજીભાઈ વાઘરાએ બહુ જમાવટ કરી અને એની સાથે મજીરાવાળા વાયોલીન વાળા મજા કરી અને સમાજને બરો આનંદ આવી ગયો આવેલ સમાજના મહેમાનોને પણ આનંદ આવી ગયો આ રીતે કાર્યક્રમ આ નવ તારીખનો થયો દસ તારીખે સવારે હવન હવન ચાલુ છે હવન ચાલુ છે એની અંદર શ્રીકમસા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાર કલાકે થશે એની અંદર બધા સમાજના ભાઈઓ આવેલા છે અને બધા પ્રસાદનો આજે પણ લાભ લીધો અને સાંજે દાદા રામદેવજીની પાઠખોરી છે પાઠ ખોરી દાદા રામદેવજીની વાણી સંતોની વાણી જેના કચ્છી કલાકારો બોજાભાઈની ટીમ પણ આવશે અને આ લાભ લેશે આ રીતના કાર્યક્રમો છે અને ભગવાન ટ્રીક સાહેબ અમારી ગત દલિત સમાજ અન્ય સમાજના ભાઈઓ બહેનોને સુખી રાખે અને કમાણીમાં બરકત આપે બધાની ને અમારો કાર્યક્રમ બહુ જોરદાર થઈ ગયો રીતે બરાબર આ મંદિર બનાવવા માટે શ્રીકામ સાહેબનું મંદિર બનાવવા માટે અમને ગુજર સમાજ અન્ય સમાજ અને ભાઈઓ અને બહેનો અમને બહુ જ સાહસાર આપેલ છે અને અમને સારું એવું ફંડફાળ કરીને આ મંદિર બનાવવાના અમને ના બાપી ધન્યવાદ